નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે રવિવારનો દિવસ, તારીખ 2જી ફેબ્રુઆરી 2025. આજે આપણા માર્કેટિંગ યાર્ડના કામકાજો બંધ હોય એટલે આજના દિવસના ભાવો આપણા સુધી ન પહોંચે, પણ ભાવો જે કાંઈ ચાલતા હોય એ ગઈકાલ સાંજ સુધીના આપણા સુધી પહોંચ્યા હોય છે અને એકંદર ભાવોની સ્થિતિથી આપણો દરેક ખેડૂત માહિતગાર હોય છે. હવે અત્યારે આપણે આજના દિવસે જે ચર્ચા કરવી છે એ આપણા એરંડીના પાક પરની ચર્ચા કરવી છે. એરંડીના પાકમાં આ વર્ષમાં આશ્ચર્યજનક રીતે બધી જ બાજુથી સમાચારો આવી રહ્યા છે અને એ સમાચારો જે કાંઈ કાયમ માટે આવતા રહ્યા એ દરેક બાજુથી આશ્ચર્યજનક હોવા છતાં એક વાત કે ભાવમાં કોઈ મોટો સુધારો ન થયો, એવી જ રીતે ભાવમાં કોઈ ખૂબ મોટો ઘટાડો પણ ન થયો. એવરેજ બજાર ચાલતું રહ્યું અને આજ સુધી બજાર એવરેજ ચાલ્યું. અત્યારના દિવસોમાં એટલે કે અઠવાડિયું ગયું જે પૂરું થયું એ દરમિયાન આપણે જોઈએ તો સૌરાષ્ટ્ર તરફના માર્કેટિંગ યાર્ડોમાં એરંડા 1210-15થી શરૂ થઈ અને લગભગ 1240-45 સુધી વેચાતા હતા અને ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં આપણા એરંડા 1230થી શરૂ થઈ અને 1280 સુધી વેચાતા હતા. કોઈ દિવસ 2-5 રૂપિયાનો ઘટાડો, કોઈ દિવસ 2-5 રૂપિયાનો વધારો, કોઈ દિવસ એની એ પરિસ્થિતિ. આવી સ્થિતિમાં ગયું પણ આખું અઠવાડિયું પૂરું થયું. ત્યાર પહેલાના અઠવાડિયાની સ્થિતિ પણ કોઈ મોટા ફેરફાર વિના પૂરી થઈ ગઈ. હવે આ દિવસો દરમિયાન એટલે કે આજથી 3 મહિના પહેલા, 4 મહિના પહેલા જ્યારે આપણે ચોમાસું અને શિયાળાના અનુસંધાન પર હતા ત્યારે વાવેતરોને લઈને ખૂબ મોટા ઘટાડાની ચર્ચા એરંડીના પાકના હિસાબથી હતી. સાથે સાથે બજારની અંદર જે કાંઈ માલની આવકો હતી એ આવકો પણ સંધિકાળ દરમિયાન એટલે કે 11મો, 12મો અને પહેલો મહિનો, 3 મહિના દરમિયાન આવકો ઘટશે અને ઘટતી આવકોની અસર ભાવ પર પડશે. સાથોસાથ નવી સિઝનનો પાક મોડો આવશે, થોડો આવશે અને એની પણ અસર બજાર પર પડશે એવા સંકેતો આ દિવસોમાં હતા, પણ એની એવી કોઈ અસર ન થઈ. હવે એ જે અસર ન થઈ એની સાથે ઘણા બધા કારણો જોડાયેલા છે, પણ અત્યારે હવે આજના દિવસોમાં વીતેલા અઠવાડિયાના છેલ્લા દિવસો દરમિયાન નવા પાકની આવકો જે રૂપમાં શરૂ થઈ ગઈ છે એના આધારે આપણે જોઈએ તો આવકોના મુદ્દે મોડી આવકો થશે, ફેબ્રુઆરી અંતમાં મોટાભાગની આવકો દેખાશે એવી ચર્ચા ખેડૂતો પણ કરતા હતા અને બજાર પણ થોડી થોડી આ વાતને સ્વીકારતું હતું. પણ બજારમાં નવા માલની આવકો ગયા અઠવાડિયાથી શરૂ થઈ ગઈ અને ગયા અઠવાડિયાના છેલ્લા દિવસોમાં મોટા પાયે આવકો દેખાઈ રહી છે બજારની અંદર. એટલે કે જાન્યુઆરી પૂરો થતા સુધીમાં એરંડાનો માલ બજારમાં મોટા પાયે આવવાની શરૂઆત થઈ ગઈ છે. હવે મોડો માલ આવશે એવું ખેડૂતો પણ કહેતા હતા, પણ આ વાત સાચી સાબિત નથી થઈ. સાથે સાથે આપણી પાસે ગયા વર્ષના પાકેલા માલમાંથી છેલ્લા 3 મહિના દરમિયાન જે કાંઈ માલ આપણે માર્કેટને આપ્યો, આ માલમાં કોઈ નોંધપાત્ર ઘટાડો આવ્યો જ નહીં. 3 મહિના દરમિયાન જે રૂપમાં બજારની જરૂર હતી એ જ રૂપમાં આપણા તરફથી માલ બજારને મળતો રહેતો હતો. બજારની જરૂરત પ્રમાણે જ માલ બજારને જો રોજે રોજ મળ્યા કરે તો બજારમાં કોઈ પણ માલના ભાવમાં વૃદ્ધિ થવાની કોઈ શક્યતા હોતી નથી. અને એ સિદ્ધાંતના આધારે વીતેલા 3 મહિનામાં આપણે રાહમાં બેઠા કે ભાવ વધશે, ભાવ વધશે, ભાવ વધશે, પણ એરંડીના ભાવમાં કોઈ નોંધપાત્ર સુધારો ન થયો. સાથે સાથે હવે નવી સિઝનનો માલ જે કાંઈ આવી રહ્યો છે એ મોટા પાયે આવવાની શરૂઆત ડિસેમ્બર અંતથી થઈ ગઈ. શનિવાર અને શુક્રવાર આ 2 દિવસોની આવકના આંકડા આપણે જોઈએ તો ગુજરાતની અંદર 40,000 બોરીથી વધારે માલ પ્રતિદિન આવક શરૂ થઈ ગઈ છે. 40,000 બોરીથી વધારે માલ આવવા માંડે એટલે મુખ્ય સિઝનના દિવસો દરમિયાનની આવકના આંકડે આપણે પહોંચી ગયા શરૂઆતમાં. હવે આગામી દિવસોમાં એટલે કે આપણા આ મહિનાના ફેબ્રુઆરી મહિનાના બીજા પખવાડિયા દરમિયાન માલની આવકોનું દબાણ કેટલું રહેશે માર્કેટ ઉપર એ આના હિસાબે આપણે એક અંદાજ લગાવી શકીએ છીએ. હવે આ પ્રમાણે માર્કેટમાં નવા માલની આવકો જો બની રહે, અગર તો આવકો વધે, તો આ સિઝનની શરૂઆતથી જ આપણી પાસે ભાવ વધવાની અપેક્ષાના મોટા ભાગના કારણો ધોવાઈ જાય છે મિત્રો. તો એરંડીના મુદ્દે આખા વર્ષ દરમિયાન અને ખાસ કરીને વીતેલા દિવસો, વીતેલા મહિનાઓ એટલે કે વાવેતરથી લઈ અને પાક નવો તૈયાર થાય ત્યાં સુધીમાં જે કાંઈ ઓછું વાવેતર, નિષ્ફળ ગયેલું વાવેતર, ખૂટી ગયેલો માલ, આ બધી જે કાંઈ વાતો અને ચર્ચાઓ આપણે ખેડૂતો કરતા હતા એ પણ સાચી નથી સાબિત થઈ. માલ મોટા પાયે આવી રહ્યો છે. જૂનો માલ હજી આપણી પાસે, ખેડૂતો પાસે પણ પૂરતા પ્રમાણમાં સંગ્રહિત હોય એવું બજારમાં આવતા માલના આધારે નક્કી થઈ રહ્યું છે મિત્રો. તો બજારને પોતાની જરૂરિયાત પ્રમાણેનો માલ અત્યારે જે રૂપમાં મળી રહ્યો છે એ રૂપમાં નિયમિત મળતો રહે તો વિશેષ વધારાની કોઈ શક્યતા અત્યારના સંજોગોમાં એરંડીમાં દેખાતી નથી મિત્રો. એરંડીના પાક ઉપર, એરંડીના પાકની અફવાઓ, એરંડીના પાક પર ઊભા થયેલા ભેદભરમો અને એરંડીના પાકની બજારની સચ્ચાઈ પર જ્યારે આપણે આજે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજના દિવસની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે. તેથી આપ સૌ આ કામમાં અવશ્ય સહયોગ કરશો અને આપણા વધારેમાં વધારે ખેડૂતો સુધી આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ આપ સૌ પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.